જય ખુખારમાં મેલડી. ઘરમાં લક્ષ્મી ટકતી નથી કારણ આવું તો નથી ને તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ 2માં જોશું. જય ખુખારમાં મેલડી.
કહેવાય છે કે એક અગરબત્તી કોઈ દેવના નામથી કરી હોય ને તો દેવ એનું ચારે ઋણ ના રાખે. મેં પહેલાં એક પ્રવચનમાં ઘણા એવા દાખલાઓ આલ્યા છે. અહીંથી રોડ ઉપર નીકળતા હોય ને કદાચ કોઈ આવતા જતા વચ્ચે મંદિર હોય તો કંઈક ભાવિક ભક્તોની એવી આદત હોય તો કે જોગણી માતાનું મંદિર તો નમન કરે, આગળ મેલડી માતાનું મંદિર તો હોર્ન વગાડે, કે ડોકું હલાય નહીં જાય ને તો તમારું એ ખાલી ડોકું હલાવો છો, ખાલી એના નમન કરો છો ને તો એ રોડ ઉપર બેઠેલી માતા હોય ને, જોગણી હોય કે મેલડી હોય કે શિકોતર હોય કે સતી હોય, જે જે કે હનુમાનજી હોય, એ રોડ ઉપર જતા દેવ ભગવાન હોય ને એને ખાલી તમે નમન કરી કરીને તમારા નોકરી ધંધે કે તમારા સફરમાં જતા હોય ને તો એ દેવ ક્યારેય તમારું આ ડોકું નમાયેલું છે ને એડે ના જવા દે. એ રોડ ઉપર તમારો ક્યારેય એક્સિડન્ટ ના થવા દે, તમારી હોર રાખે, સંભાળ રાખે. કદાચ એ જ રોડ ઉપર પેટ્રોલ પતી હોય ને તો ગમે તેના રૂપમાં એ જોગણી માતા કે મેલડી માતા કે હનુમાનજી કે ગમે તે દેવ હોય ને જેને તમે નમન કર્યા હોય ને ગમે તેના રૂપમાં આવી અને તમને પેટ્રોલ પૂરી આલે, ધક્કોય મારી આલે ને તમારી ગાડી ચાલુ કરી આલે, એનું નામ દેવ કહેવાય. તો એ દેવ જો કદાચ ખાલી ડોકું હલાવતા હોય, નમન કરતા હોય, હાથ જોડતા હોય તો એ દેવ કદાચ આટલું કામ કરી જતી હોય તો તમારા ઘેર તો તમે રોજ દીવા નહીં કરતા, રોજ એની આરતી કરતા જ હશો. અને હવે તો હું માનું છું કે અઠવાડિયે એક વખત કરતા હશો. રોજ એ બાર બાર મહિને આઠમના નિવેદ નહીં આવતા, એના ફૂલના હાર નહીં ચડાવતા, હારા હારા મોટા મોંઘા ફોટાય લાવો છો, હારો મઢઈ લાવો છો. તો એવો વિશ્વાસ રાખજો કે પારકી માતા જેના કોઈ તમારા જોડે કોઈ કનેક્શન નહીં, રોડ ઉપર બેઠેલી માતા તો કોની બેહાડેલી છે કોની છે એ ખબર નહીં હોતી, પણ છતાંય જો તમારે આટલી સંભાળ રાખતી હોય તો તમારે તો બાપની માતા છે. તમારા વડવા હાથની હથેળી પર એના નિવેદ આલેલા છે, દીવા કરેલા છે, બધું જાણો છો. તો એ જ વડવાઓની માતા તને તમે કરો, મારી માતા કામ નહીં કરતી, દેવનો મેણું આ બરાબર લાગે કે દીકરા છે કે હજુ બેઠી નહીં. દેવી શક્તિ બધી જગ્યા હાજરા હાજર જ છે. એવું નહીં માનવું કે માતા મઢમાં જ હોય, આખા દુનિયામાં કણ કણમાં વાસ છે. જો પોકારો તો માતા હાજર થાય. દુનિયાના છેડે જાઓ, અરે બ્રહ્માંડના છેડે જાઓ, પણ જે ભક્ત હલવાયો હોય ને યાદ કરે ને કે હે ખુખાર મેલડી, તો ખુખાર મેલડી ચોથી પ્રગટ થયું ને તે એને ખબર ના હોય, પણ આવી અને એની મદદ કરી આલું, એનું જે તે અરજી હોય એ પૂરી કરી આલું. પણ આ બધું કહેવા પાછળ મારે એક જ હેતુ છે કે મારે છે ને તમને દોડાવવા નહીં, રવિવાર ભરાવડાવવા નહીં, કે ઘેર બેઠા આ બધી વાતોનો વિશ્વાસ રાખી અને ઘેર બેઠા સમાધાન કરો અને મારા કીધાનું પાલન કરો. વધાર નહીં, 6 મહિના જ કહું છું. અને જે 6 મહિના જે ભાવિક ભક્તો આવતા હશે ને, જેણે સતત 6 મહિના રવિવાર ભર્યા હશે ને, મારા પ્રવચન જોતો હશે, વિડીયો દરેક જોતો હશે, એના જઈને અનુભવ પૂછજો કે બારેજા જવાથી કોમ થાય છે? તો એમ કહે છે કોમનો મારો ગોરી મારું આખું જીવન બદલાઈ ગયું. કોમનો મારો ગોરી એક બાજુ, કોમની તો વાત ના થાય. ખુખાર એવો તમારો અનુભવ છે, હું તો નહીં કહેતી, પણ દરેકને એવો અનુભવ છે. ખુખાર મેલડી માટે કોઈ વાત અશક્ય નથી, એવો દરેકનો અનુભવ છે. હું તો ચારે મારા વખાણ ના કરું, પણ તમે જાતે અનુભવ કર્યો છે. એટલે કોમની વાત તો એક બાજુ રહી, પણ કંઈક દીકરાઓના કંઈક દીકરીઓના જીવન પરિવર્તન થઈ ગયા મારા સાનિધ્યમાં આવ્યા પછી. એનું કારણ છે કે તમારા જો જીવનમાં બદલાવ આવ્યો છે ને, તમારા વિચારોમાં બદલાવ આવ્યો છે ને, તમારા સ્વભાવમાં બદલાવ આવ્યો છે ને, તો સમજી લો તમારા માટે છે ને, તમારી કુળદેવી માટે મને નક્કી કરીએ છે કે આ માતા જોડે તારે જવાનું છે, આ માતા જોડે તારે થોડું જ્ઞાન લેવાનું છે અને જ્ઞાનના આધારથી તારે મારા શરણ સુધી પહોંચવાનું છે. આ હેતુથી તમારી કુળદેવી મારા સાનિધ્યમ લઈને આવી છે એવું માનજો. હવે જો તમારી કુળદેવી લઈને આવી હોય તો ખોટી જગ્યા નહીં હોય, એ તમારે જાતે વિચારવાનું છે. પણ તમારા ઘેર માતા બેઠી છે એવી અનુભૂતિ, અહેસાસ, ખ્યાલ રાખો. એ અનુભવ ના થતો હોય તો ખ્યાલ રાખો. જેમ ઘરમાં કોઈ વ્યક્તિ બેઠું હોય, ભલે તમે બીજા બેઠા હોય, પણ તમને ખ્યાલ તો હોય ને કે ફલાણા ભાઈ હજુ બેઠા છે, ખ્યાલ હોવો જોઈએ. એવી રીતે તમારા ઘેર તમારી માં બેઠી, ખ્યાલ રાખો 24 કલાક મારી માં ઘેર બેઠી છે. તો ઘેર જાગતી બેઠી હોય તો એ જોતી હશે આંખોથી, કાનેથી વાપરતી હશે, કદાચ હોઠેથી એને બોલવું છે, એને બોલવું હશે, એને ભૂખાઈ લાગતી હશે કે માતાજીને ભૂખ લાગે? હા, ચમ ના લાગે? ભાવિક ભક્તોના પ્રેમની ભૂખ લાગે, ભાવની ભૂખ લાગે. જેમ તમે ભોજન કરવા માટે શું ભૂખ લાગે, આઘા પાછા થાવ, ખાવું પડશે ખાવું પડશે, એવી રીતે છે ને કોઈ પણ દેવી શક્તિ હોય ને એને છે ને એના ભક્તોની ભાવનાની ભૂખ હોય. કોણ એવો મારો સાચો ભક્ત આવે અને મને લાડ કરે, મને પ્રેમ કરે. જેમ કે ભગવાનથી મોડી અને એક નાની કીડીથી હુંધી બધાને શેની ભૂખ? પ્રેમની ભૂખ. તેવી મારા જેવી માતાને તમારા પ્રેમ ભાવની ભૂખ છે, તો તમારા ઘેર બેઠી છે ને, તો પહેલાંય કીધું તું, પછી કહું છું એની આ વાત ફરી વારે ઘડીએ છે, કે નવા ભાવિક ભક્તો હમણાં ઘણા જોડાયા છે, કદાચ પ્રવચન હોંભર્યા હશે કે નહીં હોંભર્યા હોય, પણ તમારા ઘેર બેઠી છે ને, આંખોથી જોવે છે, કાનેથી સાંભળે છે, એને બોલવું છે, એને ભૂખય લાગે છે. તો છે ને માતાને ભૂખ લાગતી હોય ને તો ટાઈમે જેમ તમે ખાવ છો ને, ભોજન બનાવો છો ને, એ ભોજન અને અનાજ તમારી કુળદેવીના આશીર્વાદથી જ તમારા ઘરના ઉંમરે સુધી આવતું હોય છે. નકર આ જગતમાં જો ખાવાના ફોફા છે, હાથ લોબા કરે તો ખવડાવવા વાળું નહીં. તો એ તમારી માના કારણે જ અનાજ તમારા ઘેર આવે છે, ચૂલો હરગે છે અને ભોજન બનાવી શકો છો. તો એનું જ આલેલું ભોજન તમારે બનાવી અને પ્રેમ ભાવથી કોઈ પણ પરિવારનો એક પણ સભ્ય હોય એને સભ્યને મોકલી અને તમારા ઘેર જાગતી બેઠી છે એમ રીતે તમારી કુળની માતા છે, તમારી ચઢવ માતા છે, તમારી કોઈ ભક્તિની માતા છે, એને ખાલી ધરાઈને અર્પણ કરો ને કે માં આ સ્વીકાર કરજે, માં આ દાળ ભાત બનાવ્યા છે, આજ રોટલી શાક બનાવ્યા છે, માં આજ લાપસી બનાવી છે, આજ લાડુ બનાવ્યા છે, જે તમે ઘેર બનાવો એ ધરાઈને ખાલી આમ ભાવથી અર્પણ કરો ને, તમારી માને એટલું વાલું લાગે, એટલું વાલું લાગે, એટલું વાલું લાગે, એની કોઈ સીમા નહીં, એની કોઈ સીમા નહીં. તમારી માં તોથી જ જાગૃત બની જાય કે આજ મારા દીકરાએ એવો અહેસાસ કર્યો કે હું એના ઘેર સાક્ષાત બેઠી છું. તોથી જ છે ને માતા કોડું ઝાલ લે. જે દાડે કોઈ વિશ્વાસ, કોઈ ભક્તને એવો વિશ્વાસ આવી જાય ને કે માતા સાક્ષાત છે, એ દાડે જ દેવી શક્તિ સાક્ષાત બની અને તમારા બધા દુઃખ કષ્ટો છે ને ભાગીને ભૂકો કરી આલે, એનો માતાઓ કહેવાય. પણ એવો ખ્યાલ રાખવો પડે, એવું ધરાવવું પડે, અને એ ધરાવો એટલે એનો પ્રસાદ બની જાય. કહે છે કે કોઈ પણ ભગવાન માતાજીને અર્પણ કરો ભોણું, તે શું બની જાય? પ્રસાદ બને. તો એ જ પ્રસાદ તમારે લાવી અને પરિવારને કદાચ તપેલીમાં બનાવ્યું હોય કે કુકરમાં બનાવ્યું, એ લાઈન લાઈન પાછું ભેગું કરી દો અને એ જ ભેગું કરેલો બધો પ્રસાદ થઈ જાય અને એ જ પ્રસાદ તમારા પરિવારને બધાને ખવડાવો. તો દરેકે સાંભળ્યું છે પ્રસાદ ખાવાથી ગુણો આવ. માતાજીનો કે ભગવાનનો પ્રસાદ ખાઓ તો એ તમારા શરીરમાં કોઈ રોગ હોય, કષ્ટ હોય, તકલીફ હોય, પીડા હોય એ દૂર થાય. શારીરિક રીતે, માનસિક તમને કોઈ ચિંતાથી ઘેરાયેલા હોય, કોઈ ડર હોય, ભય હોય, કોઈ ચિંતા ટેન્શન હોય તો એ દૂર થાય અને તમારું શરીર તંદુરસ્ત રહે.
એ પ્રસાદની ભાવનાથી જો કોઈ ભક્ત એના ઘેર એના પરિવારમાં જો આ ખવડાવવાનું ચાલુ કરે ને તો કહેશે કે એઠું ખાવાથી ગુણો આવે. કોઈ પણનું એઠું ખાવ તો કહેશે એના જેવા ગુણો આવે. કોઈ નાનો દીકરો ગારો બોલતો હોય બહુ, તો માં કહે છે ને કોનું એઠું, એક એઠું ખાવ તો કુળદેવી જેવા જેવા ગુણો આવે. કહો, તમારો જીવનમાં તમારો કેટલો બદલાવ થઈ જાય, તમારો સ્વભાવનો, તમારા ચરિત્રનો, તમારો મનનો મેલ છે ને નાશ થઈ જાય ધીરે ધીરે. આ ખાલી પ્રસાદમાં જ એના ભોણું ધરાઈને જે ખાવ એમ જ. હવે આટલું કરતા જો તમને હેડીને જોર આવતું હોય તો પછી મારા પારે જેવા હેરતા આવે છે, આવે છે ને? ઘણા ભાવિક ભક્તો જોયા છે કે 200 કિલોમીટરથી ચાલતા આવ્યા, કોઈ કે 50 કિલોમીટરથી ચાલતા આવ્યા, કોઈ કે બારેજા આ હાઈવે ચોકડી ઊભા રહે ને પછી ત્યાંથી ચાલતા આવ્યા. જોવો છો ને, તો મારા નોમથી કદાચ 1000 ડગલા, 5000 ડગલા કે 10,000 ડગલા ભરો છો ને, તો તમારી માના નોમથી છે ને એ 5 ડગલા તમારી મા મઢમાં બેઠી હોય ને અને ભોણું બન્યું હોય ને તો 5 ડગલા ભરી જોજો અને ધરાઈ જોજો. કદાચ એક વખત છે ને સાચા ભાવથી પ્રેમથી કદાચ તમારી માને અર્પણ કર્યું ને એક જ વખત જો તમારી માએ અમીનો ઓડકાર ખાઈ લીધો ને તો ગોડા અત્યાર સુધીના તમે 500 નિવેદ કર્યા છે ને, પણ એક કદાચ કોરિયામાં તમારી માં અમીનો ઓડકાર ખાઈ લે ને તમારી પેઢી તારી નાખે. ગોડા હું મેલડી બોલું, મારા મેરડીના રામ. પેઢી નહીં પણ પેઢીઓની પેઢીઓ તારી નાખે, હાથ હાથ પેઢી તારી નાખે, એનો માતાઓ કહેવાય. પણ એવો કોઈ ભક્ત તો જોઈએ, એને લાડ કરવા વાળો, આવો ભાવ આલવા વાળો. પણ આ તો તોય બધાને આપણે 12 મહિને નિવેદ આલીએ છીએ, નોરતામ કરીએ છીએ, ચૈતરમાં કરીએ છીએ. એટલે ઘેર તમે તમારી માનો દીવો કરો છો ને તે સાક્ષાત જ બેઠી છે. કોઈ એવું કહે કે તો અમારા મઢમાં બેઠી છે, તો ગામડાના મઢમાં એની જગ્યાએ રહી, પણ તમે તમારા ઘેર ફોટો લાવીને દીવો કરો છો ને તમારા ઘેર બેઠી છે. એના ભાવ આલે ને ભાવની ભૂખ છે, એના પ્રેમની ભૂખ છે. બસ આ ચાલુ કરો, તમારા દીકરા દીકરીઓ આ બધું જોશે ને તો સંસ્કાર હારા આવશે, અને સંસ્કાર હારા આવશે ને તમારા જીવનમાં આગળ જતા બહુ કોમમાં આવશે. તમારા દીકરા દીકરીઓ માટે છે ને મારા જેવી માતાના પારે કગરવું નહીં પડે કે માં મારો દીકરો કયું માનતો નહીં, મારી દીકરી મારા કયામ નહીં, માં અમારું આબરૂ કાઢશે, અમારું નાક કાપશે. આવી છે ને અરજીઓ નહીં કરવી પડે મારા જેવી માતાના પારે કે માં દીકરો દારૂ બહુ પીવે છે, માં દીકરો ખોટા ધંધા ખોટા અવરા રવાડે ચડી ગયો છે, માં એને સુધાર દેજો. આવી છે ને પ્રાર્થનાઓ નહીં કરવી પડે. જો અત્યારથી આ શરૂઆત કરી, આ તમારા બા દાદા નહીં કર્યું એટલે આજ ભોગવવું પડે છે. પણ આ તમે કરો, તમારા આવનારા જે વારસદાર છે ને દીકરા દીકરીઓ, એ તમારી સેવા કરશે, તમને પગે લાગશે અને હારો છે ને સ્વભાવ રહેશે ને તો જીવનમાં એ સુખી થશે. આ બીજ રોપો, બીજ રોપ્યા પછી એને ઝાડ થતા થતા ધીરે વાર લાગે, એને પાણી રેડવું પડે, ટાઈમસર સાચવવું પડે, એને વાડ કરવી પડે, કોઈ આગુ પાછું ખાઈ ના જાય એનું ધ્યાન રાખવું પડે. તો એવી રીતે તમારી માં બેઠી છે ને, તો એના મઢમાં સાફ સફાઈ રાખવી પડે, ચોખ્ખાઈ રાખવી પડે, સોનામણી છોટવી પડે. એવી રીતે કોઈ બહારથી આવ્યું હોય ને તો નયા વગર કે બહારથી આવ્યા જોતા આડ્યા હોય તો મઢમાં ના જવાય. આ બધો ભાવ રાખીને રહેણી કેણી રાખો ને કે મારી ઘેર માં સાક્ષાત બેઠી છે, આમ પરછાયો ના પડે એવું. તો તમારી માં છે ને સાક્ષાત તો હતી જ, પણ એનો પ્રકાશ છે ને ધીરે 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 તમારા પરિવારમાં ફેલાય, પરિવાર પછી તમારા કાકા કુટુંબમાં ફેલાય, કાકા કુટુંબ પછી તમારા એરિયા સોસાયટીમાં ફેલાય. જો આજ મારી વસ્તી એક ભાડાના ઘરમાં રહે છે, નહીં કોઈ મારું મંદિર, તો એ ધોમ કહેવાય છે. ચમ ચમ ભજન એટલું બધું કર્યું, ભક્તિ એવી કરી, તો જો જાય તો ધામ બની જાય, તમારા ઘેર આવતો હોય ધામ બની જાય. આ જ દેવી શક્તિ છે, એવી તમારા ઘેર છે. એટલે તમારા પૂરતું જ રાખો, એનો ભાવ આલો, ભક્તિ આલો, પ્રેમ આલો, બસ આમ જ તમારો ઉદ્ધાર થઈ જશે. કોઈ નડતર, કોઈ વિદ્યા, કોઈ તાંત્રિક, કોઈ જ્યોતિષ, કોઈ ગ્રહો, કશું ડરવાની જરૂર નહીં. જે કુળદેવીના શરણમાં થઈ ગયું ને એના બધા નડતર એક બાજુ મૂકી દે, એ તમારી માં છે. પણ એવો કોઈ વિશ્વાસ નહીં. આજ મારે ન્યાય વ્યવહાર બતાવવા પડે, એનું કારણ છે કે થોડી સમજ લઈ અને સમજ પ્રમાણે કરો તો જલ્દી ફળ મળે. પણ છતાંય તમને કોઈ સમજ ના હોય, કોઈ જ જ્ઞાન ના હોય, પણ ખાલી તમારી કુળદેવીનો આ પાલવ ઝાલી રાખો બસ. ગમે તેવું વાવાઝોડું આવે કે ગમે તેવું તુફાન આવે કે ગમે તેવો પહાડો તૂટી જાય ને વરસાદ પડી જાય, ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, પણ આ તમારી માનો આમ પાલવ ઝાલી રાખ્યો હોય ને, તમારી માન જે દાડ દેખાયું કે મારા દીકરાએ મારો પાલવ ઝાલેલો છે, એ દાડ છે નોકરી ઉચકીને તેડીને લઈ લે છે, નિર્ભય એકદમ. કોઈ એવી તપ કરવાની જરૂર નહીં, કોઈ એવા પુણ્યદાન કરવાની જરૂર નહીં, બધું જ છે ને તમારી માના ખાલી પ્રેમમાં આવી જાય. પણ આ શરૂઆત કરવાની જરૂર છે. જેણે જેણે ઘણા ભાવિક ભક્તોએ કદાચ જે જૂના આવતા છે એમણે તો શરૂઆત કરી જ છે, એમને તો મારા ખૂબ આશીર્વાદ રહેશે અને એમનાથી હું પ્રસન્ન છું. સંપ્રસન્ન છું કે મારી વાતનું વિશ્વાસ કરીને પાલન કર્યું, એટલે એમના માટે તો મારા આશીર્વાદ કાયમ માટે રહેશે. પણ જે નવા જોડાયા છે એ નવા માટે ખાસ કહીશ કે આટલું શરૂઆત તમારા ઘેરથી કરો. ઘરમાં થોડી પવિત્રતા જાળવો. પવિત્રતા કઈ રીતે રાખવી, શું રાખવી, એ બધું પ્રવચનના બધા વિડીયોમાં કંઈક બતાવ્યું જ છે કે 5 દાડા ધર્મ પાળવું. આ તો બધા નીતિ નિયમ જતા રહ્યા છે.
પણ રસોડું પહેલાં ચોખ્ખું રાખતા, સ્ત્રી ધર્મ હોય તારે એકદમ ચોખ્ખું રાખતા, પવિત્ર રાખતા. પણ આ તો કોઈ પવિત્રતા નહીં. પછી કે માં લક્ષ્મી નહીં ટકતી. તો લક્ષ્મી ટકાવી હોય ને તો એવું ચોખ્ખાઈ રાખવી પડે ઘરમાં, નકે લક્ષ્મી આવે જતી રહે, આવે જતી રહે. જે ઘરમાં અતિશય કકરાટ, કંકાસ, ઝઘડા, જે ઘરમાં માંસ મટન ખાવાતું હોય, જે ઘરમાં કોઈ જાતની રહેણી કહેણી ના પડાતી હોય, એવા ઘરમાં છે ને તમને તમે કોઈક દાડ મહેમાન ગતિએ બેહવા જતો તમને એક કલાક બેહવાનું નહીં ગમે, એવો અનુભવ કરજો. આ હું સોલંકી પેઢીની મેલડી માતા બોલું છું. જોજો, એવા કોઈ માણસો હોય ને જે માંસ મટન ખાતું હોય, નરા કકરાટ કંકાસ કરતું હોય અને કોઈ રહેણી કહેણી ના પાડતું હોય, એના ઘરમાં ભગવાન માતાજીનો હરખો દીવોય ના થતો હોય, એવા ઘેર જઈને ખાલી તમે એક કલાક બેસી જોજો, અનુભવ કરવો હોય તો કે દેવી શક્તિ શક નહીં. તમને એક કલાક નહીં, 20 મિનિટમાં તમને બેચેની થશે, ખારું જવું પડશે, જવું પડશે, જવું પડશે, જવું પડશે. સમ એની એક ઉર્જા એવી થઈ જાય કે તમને ગમે નહીં. તો જો માણસોને ના ગમતું હોય તો લક્ષ્મીને ગમે? લક્ષ્મી તો માતા કહો છો ને, લક્ષ્મી નારાયણ. તો એ ચોખ્ખાઈ હોય તો કદાચ તમે 25,000 પગાર લાવો તો 25,000 રે ઘરમાં, બહુ આડાઅવળા ખર્ચા ના આવે. નકર આમ 25,000 લાવો ને, અને જો આવી રહેણી કહેણી નીતિ નિયમો ના પડાતા હોય ને અધર્મનું બધું આચરણો ચાલુ રહેતા હોય ને માંસ મટનના બધું ખાવાતું હોય અને કકરાટ કંકાસ, કારો કકરાટ, અનાજનો અનાદર, આ બધું થતું હોય ને, એ ઘરમાં છે ને લક્ષ્મી આવે, 25,000 લઈને આવો અને એ પહેલાં તો છે ને બધો રસ્તો થઈ ગયો હોય કે 5,000 દવાખાના, 5,000 બાઇક બગડ્યું, 5,000 પેલાને હાલવાના હતા, અને વધ્યા ઘટ્યા હોય ને તો પાછું અત્યારે તો નવો ફ્રોડ નહીં નીકળ્યો, કોઈક બેંકમાંથી ડાયરેક્ટ ઉઠાઈ જાય તમારી ઈચ્છા વિરુદ્ધ. જે આ તમે અનુભવ કરો છો, ગમે તે રસ્તા કરી નાખે, પછી છેલ્લે સારું આ મહિને કશું ના બચ્યું, 2 મહિના થયા સારું બીજા મહિને ના બચ્યું, 3 મહિના થયા ત્રીજા મહિને ના બચ્યું, ઉપરથી કે 5-5 હજાર 10-10 હજાર કોકની જોડે ઉછી ના લેવા પડ્યા. એમ કરતા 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 માણસ આખું વર 2 વર થઈ જાય ને તારે એને ભોન આવે કે હો મારે તો 5 લાખ દેવું થઈ ગયું. પછી આવશે કે માં દેવું થઈ ગયું, માં દેવું ભરવું છે, માં લોકો માગવા વાળા લોહી પી જાય છે. તો આ દેવું થયું ને એના કારણો કે દેવું કેમ થાય છે. તમારી માં ઘેર બેઠી છે, એની પવિત્રતા નહીં જાળવતા, એવો અહેસાસ નહીં રાખતા, લક્ષ્મી ટકાવી હોય એવી રહેણી કહેણી નહીં રાખતા, ઝઘડા કકરાટ કંકાસ કરો છો. ગમે તેવો ઝઘડો થાય ને પરિવારમાં પતિ પત્ની લડે કે બાપ દીકરો લડે ને, કોઈ દાડો અનાજનો અનાદર ના કરતા. આમ અમુક નહીં બા ઝઘડો કરે એટલે આમ નાખશે થારી પેલી બાજુ.